તો આપણે જો ફાઇનલી બધી ભેહું છોડીને હાલતા થઈ ગયા છીએ ન્યારા કંપની તરફ, કેમ કે એની દિવાલ પર ડૂચો ભારી પડ્યો છે, ચરે છે ભેહું. તો કે બેથી ત્રણ દિવસે એક આટો હોય એ બાજુ, ઓલી બાજુ ડૂચો રહ્યો નથી. એટલે અત્યારે બધીને આવી કે વરસાદ જો રેડો એક નાખી ગયો ને પાછા તડકો દઈ દીધો ફૂલ, ને ભેહું આપણે નાટક પણ કરવા માંડી છે. હાલવું છે ને ઘરે ભાગવું છે. ભાગ ભાગ ભાગ. હા, એવો રોડ આખો રોકીને જવાનું. તો અત્યારે જો બધી આમ ટપાડી લીધી રોડ ફાટક, હવે રખડતી રખડતી જાહે આગળ. રોડમાંથી ધ્યાન રાખવી પડે, બાકી તો વાં હાલી જાય સાઈડ પર સાઈડ પર બધી ગાયો રોડમાંથી જ રખડશે. તો ફાઇનલી આપણી ભેહું છે ને અડધે અડધી પહોંચાડી દીધી છે. હવે અહીંયા થોડાક સુધી જાય ને પાછી પાછી વળી જશે. બે ભેહું તો ભાગી ગઈ છે, બની અને ભૂરી. બાકી તો ધીરે ધીરે આગળ હાલે, કેમ કે હજી અડધી વાહે છે, અડધી ગાયો નથી તો નીચે આપણે ઊભી છે ગોરીને, બધા છૂટા છવાયા રખડવા વાળા છે. તો ભાઈ વરસાદ ચાલુ છે ને પાછો ભેગો વાહે તડકો દીધી જો. એટલે ભેહું બધી રખડતી રખડતી આવે છે અને સામે જો ડ્રોન ઉડાડવાની મનાઈ છે, તો પણ આપણે કેમેરા વીડિયો બનાવી છે, ડ્રોન નથી ઉડાડતા. અને વરસાદ પણ જોરદાર પડ્યો. ભેહું ધીરે ધીરે રખડતી રખડતી અહીંયા પહોંચી આવી ફૂલીએ. તો અહીંયા મળી છે ચંદ્રની ગો. જો કે તમને દેખાય આમાં આમાંથી જો ભૂંગરામ કરી ગઈ, પાણીનો ભૂંગરો છે. અને બાકી ભેહું રખડે છે, વરસાદે ચાલુ છે, બધા પલરે છે ને આપણે પલરી, કેમ કે ભેહું પલરે ને આપણે પલરી. ને આપણે હંતાવવું હોય તો જો અહીંયા ફૂલીઓ છે, બેસી જાઓ નીચે. વાંધો એ પડે છે કે આ રોડમાંથી ચડી જાય છે. કે વરસાદમાં તો કાંઈ વાંધો નથી, પલરવાની મજા જ છે. મોબાઈલ પલરાય. અત્યારે આપણે રખડતા રખડતા એ ન્યારા ગેટે પહોંચાડી છે. હજી એક સ્ટેપ બાકી છે આગળ ન્યારાનો. જે સામે ધ્વજવંદન દેખાય છે, તિરંગો, ઝૂમ કરવા દો ત્યાં સુધી એ હું પહોંચાડવી છે. આજ નહીં પહોંચે, કેમ કે બાર વાગી ગયા છે અને હવે અહીંયા છે ને પાછો ટર્ન મારશે, એટલે એક દોઢ વાગે ઘરે પહોંચી જશે.
તો આપણી ભેંસ છે ને હીટમાં છે, એટલે આજે પાડો જો ક્યાંય રોડમાં તો તમને દેખાણો નહીં હોય, બધા જ પહેલાં હોય, આજે નહીં ચડે, કેમ કે આજ ભેંસ હીટમાં છે એટલે બહુ તોફાની છે. ભેંસ પાછળ હોય તો પાડો પાછળ જ પાછળ રખડે જો અત્યારે. બાકી તો હવે આવે ધીરે ધીરે વાયરી, અડધી તો હજી ઉમાં નદી પાસે જ ઊભી છે. બનીને તો ઘરે પહોંચી ગયા. રોડ કાંઠામાં ચારવાની મજા બહુ આવે. ગમે આગ લાગી ગઈ છે એટલે જાય છે છૂટો છૂટ. આ બાજુ શું છે, એક જ પટામાં દોડવાનું હોય રોડ માથે જ વધારે, નીચે ઉતાર નાખો તો આરામથી જઈ કરે. હવે અહીંયા પાછી વરસે એટલે સીધી ઘર સુધી ક્યાંય બ્રેક નહીં મારવાની, ફાટક પાસે જરાક ધ્યાન રાખવી પડે, કેમ કે ત્યાં બધા ભેગા કરવા પડે, નકર ને રોડ માથે વચમાં પડે. તો આપણે જે આ ખાણ છે ને એમાં ને ભાઈ માછલી મકર પકડવા માટે જાર નાખેલી હતી. તો વિચારો કેટલા જનાવર મર્યા છે, તમને ગણાવતો જાઉં. એક, બે અહીંયા છે, બે, ત્રણ, ચોથો ઉમાં પડ્યો, મરી ગયા છે. પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અહીંયા, દસમો ઉમાં. એક સાથે દસ જનાવર મરી ગયા છે. સાવ પૂરું કરી નાખ્યું ખાલી એક જ ખાડામાં. વિચારો કેટલા જનાવર એક હારે મરી ગયા છે. દસ જનાવર છે, દસ પણ નહીં પણ વધારે હશે. જો કે ભાઈ જારી ગાડીમાં ઘણી કોશિશ કરી પણ ના નીકળ્યો. હજી જો કે જાર અંદર નાખેલી પડી છે, જાર એમને એમ ઘા કરી દીધી હતી. માછી પકડવા વાળો હતો ને એમને ઘા કરી નાખી ગયા હતા રોગી. એને એમ કે માછલી પકડાઈ જાય, પણ માછલી ના પકડાણી, હરફ પકડાઈ ગયા વધારે. માછલી પકડાણી હશે તો ગાઢી ગયા છે, હરફથી બીન નાખીને ભાગી ગયા. દસ જનાવરનો માર નાખ્યો, વિચાર કરો એક સાથે. આપણે ભેહું બધી જો નીકળી ગઈ આ બાજુ, કેમ કે બે વાગી ગયા પણ હજી ચરવામાંથી ઊંચી નથી આવતી ક્યાંય. તો ફાઇનલી બધી ભેહું નાખી લીધી અને બે ભાગી ગઈ પાછી, કેમ કે કાલ રાતે વિયાણી છે, લીરો લેવો જાય હવે પાછી. જો કે લઈ નથી આવી હતી, પણ આ ધરાથી આવતી મેં લેતો જાય આવે તો, એટલે સામે કાંઠે ચડાવી પાછી. અત્યારે આને મારવાની છે, બેની લેતો જવાની, ભૂરીને બને બની. ફાઇનલી આપણે બેહું બધી લઈને સવારે આવીને એ બાજુ જ આવી ગયા અત્યારે. તો ખુલ્લા એરિયામાં ને ચરે વધારે, તો બધી હવાની રીતે ચરે છે.
આપણે છે ને ગમે છાંયો ગોતી આરામથી બેસી જવાનું, કેમ કે આપણું આજ પૂરું થઈ ગયું છે હાવ. કેમ કે આજ મોકે આજ ખાંડની ગાડી આવી ગઈ એટલે પછી ગાડી આખી ખાલી કરવી પડી આપણે. એટલે અત્યારે આરામ કરવાનો ગમે બેસી, કેમ કે ઓલી બાજુ બેહું લઈ જાય ને એટલે ભાગદોડ જ કરવું પડે. આ બાજુ છે ને આપણે અહીંયા બકરાવાળા છે ને બધું સાફ કરીને બહાર રાખી દીધું છે. પાલીઓ રાખ્યું છે અહીંયા કે વરસાદ આવે ને અહીંયા ઓઢીને બેસી જાય, બકરા બેઠા હોય. આપણી જે બધી વેહ આવે છે હવે અડધી આ બાજુ અડધી આ બાજુ છૂટા મૂકી દેવાને, ક્યાં જાય નહીં. એટલે આપણે અહીંયા આરામથી ગમે છાંય ગોતીને આરામથી બેસી જવાનું. તો આપણી ગાયું છે અહીંયા ચરે છે અડધી, હવે બધી છે ને ભેહું નીકળી ગઈ છે હાલી બાજુ. સમજે બાકી વાદળ છાંયો થયું છે મસ્ત. હવે બે મિનિટમાં તડકો પાછો ને આપણે ઓલી બેહને જવું છે ઘરે પૂરીને. બાકી મેદાન થઈ ગયું પાછું લીલું છમો, કેમ કે થોડીક હરિયાળી દેખાણી હવે. ને બધી ધીરે ધીરે જાય આગળ ભેહું ચરવા. આપણે વળી જો બે બે થઈ ગયા હતા પછી હાલો આગળ ચક્કર મારી જરાક. ગાયો તો ઓલી ચૈરા રાખે, ઓલી અત્યારે જાહે નહીં એકલી, કેમ કે બની આગળ ભાગી ગઈ છે. સપોર્ટમાં બની રહેશે એટલે એ ભાગશે. ને વિયાણી એ બે પણ આપણી ભાગી ગઈ ઘરે. કે આવા આ વખતે અમારા પાડાના જ વધી ગયા છે. નવ ભેમાં વિયાણી હાથ પાડા આવ્યા. વિચારો હવે પાડાની માર્કેટ વધવાની છે વાર લાગે છે એવું, કેમ કે પાડા પાડા ને પાડા જ આવે છે. હજી ત્રણ ત્રણ ચાર ત્રણ ચાર ભેહું છે વિયાવાની. ગરમ સંજોગે એક બે એક પાડીઓ આપી દે ને તો વાંધો નહીં, બાકી તો પાડા જ છે. તમારે પાડા જ ઉછેરવાના છે. અને અમુકને પાડિયું આવે પાડિયું જ આવ્યા રાખે, પાડા આવતા નથી. અમારે પાડિયું જોઈ છે, પણ વહેલો આગળ વધારવો ને પછી. વિયાવામાં તો મા દીકરી બે છે ને ખડેલી છે ત્રણ, તો એ તને તને જો અહીંયા જ છે. ખડેલીને હમણાં પચીસ તારીખે દસ કમ્પ્લીટ થઈ જશે, એટલે હજી દસ બાર દી લઈ ગયા માથે લઈ જાય તો, ને ચારથી પાંચ દિવસ આને. હવે પછી વિયાવાની તૈયારી છે. કાલે આને જે થયું હતું બધું આવમાં બધું મટી ગયું છે. ને આ ખડેલી આપણી આવ જોઈને એમ ન કહેતો કે ભાઈ દસમો મહિનો પૂરો નથી થયો, ભાઈ ઉતારશે આવ તો જોઈ વી વિચારીને, કેમ કે હજી એ આમાં નક્કી ન કહેવાય, કેમ કે રિપીટ થઈ ગયું હોય ને તો એ બની શકે.
એટલે પછી આવી જાય, દસ પંદર દિવસ લાગે છે હજી લઈ જાય. જો પાડી દે ને તો વધારે સારું. એક ઈ આમાં તો આપણે નેવું ટકા તો પાડાની આશા રાખીએ છીએ. બે ઈ થઈ ને ત્રીજી આપણી જો આમે વહી ગઈ ઈ ભે. જો કે એ આચર વાંચર ભરી લીધા છે હમણાં, પંદર દી દસ પંદર દી એ લઈ જાય. ત્રણમાં છે ભાઈ આશા આવે પાડીઓની. બાકી તો આ ચાંદરી તો હજી ચાર પાંચ મહિના જેવું થયું છે. એ શિયાળામાં વ્યાં છે હજી. ને શિયાળામાં જે વીં ગઈ હતી ભેહું એ કે હજી ફેરી નથી. માં નાનકડી ચાંદરી, મોટી જાફરી, અને માથે એક ચડે છે રોજડી, તને માથે એકે હજી ફેરી નથી, આવતી જ નથી હીટમાં એકે. જો આવી છે એ અંધારિયામાં આવી છે, એટલે અંધારિયામાં ભાઈ બધી ભેહું થઈ હતી ગયા વર્ષે, એટલે પાડા આપ્યા છે. એટલે આ વખતે આ ભેં અંધારિયામાં આવી ગઈ છે, એટલે હવે કાલથી પાડો ઘરે રાખી દેવાનો, કેમ કે પાડો થવા નથી દેવી ભેહુંને હમણાં, ભલે પાછળથી થાય એ એ નડશે નહીં. એટલે હવે વારા ફરતી ખડેલા તૈયારી કરશું ચાકરી વધારે, તો ખડેલા આવી જાય તૈયાર ભેગા થવા માંડે વેલેરા. ખડેલા તો અંધારિયામાં થાય તો વાંધો નહીં, ભલે ને પાડો લઈ આવે. આ પાડી લઈ આવે તો વધારે સારું, ખાસ જરૂર છે આની. ત્રણ પાડી જોઈએ, એક હજી આવી જાય, એક બે હજી એકાદું એ તો રાખશો એને. એટલે આના રિઝલ્ટ જોરદાર પડે, પણ વાંધો શું પડે છે કે ખડેલામાં દૂધ નથી રહેતું આવતું એટલું બધું. એક બે ખડેલામાં આવ્યું, આમાં એક ખડેલામાં દૂધ આવ્યું નહીં. જ્યાં પાછળ ખડેલું છે ને એમાં દૂધ આવ્યું નહીં, એમાં દૂધમાં હાવ કપાઈ ગઈ. હવે પાડા ઉપર ખામી પડી ગઈ કે શું વાંધો પડ્યો એ ખબર ન પડી. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને. તો અત્યારે આપણી બધી ભેહું છે ને આરામથી ચરે છે, ઘુમરા મારે, બીજું કંઈ કામ છે નહીં અત્યારે એને, કેમ કે ચારે બાજુ ચક્કરું જ મારે છે. આ બાજુ ઘુમરો મારી આવી ને પાછી આવી, પાછી આમ જાતી હતી, પાછી વાર લીધી મેં ઘડીક ચક્કર મારો અહીંયા, કેમ કે આજે અડધી કલાક પછી પછી આપણે લઈ જવાનું છે ભેહુંને ઘરે, કેમ કે બહારથી એક ભેં લઈને આવવાના છે. ને બીજી વાત એ કે આપણી ભેંસ વેચાઈ ગઈ છે, જે અત્યારે જ ભરવા આવે છે સાંજે. તો અત્યારે છે ને એ ભેંસ આપણી ઘરે ભાગી ગઈ હતી, તો હાટું થઈ ગયું છે ને ભરવા આવવાના છે અત્યારે જ કીધું છે સાંજ સુધીમાં આવી જાઉં. એ બીજી ભેંસ ભરવા ગયા છે, એ કે સાટું થઈ ગયું ને તો કે અમે ભરતા આવીને જોતા આવી. તો અત્યારે આ બધી આપણે છૂટી છવાય હવે રખડશે, ઘડીક વાર રખડવા દેશું ને બીજી ભેહુંને ઘડીક વાર ચારીને પછી જવા દેવું ઘરે.
કેમ કે આપણે એક ભેંસ હીટમાં છે અને પછી પાડો ઘર ઘરે રાખવો જોઈએ. કેમ કે ભાઈ ભેંસ લઈને આવે છે અત્યારે, પાડાને ગાઈ ઘરે પહોંચાડી દઈ. અત્યારે ચરવામાં પડી ગયો પાડો ને બધી રખડ્યા ત્યાં જો. હવે આ ખાણ જ ખાવું, કેમ કે સવારે ખાણ કાયમી દે ને એટલે અત્યારે બધી ખાણ જોઈ છે. ફાઇનલી ભેંસ વેચાઈ ગઈ. બાપુ બાપુ, હા હા, હાલો આવા દે, હાલ હા, આગળ જો પેરું ચો કરજા. હા હા, હાલો હાલ ભાઈ હાલ. હમ.